ઉધના પોલીસે વ્યાજખોર માથાભારે લાલી પંજાબીને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો અગાઉ આરોપીએ કોર્ટમાંથી આગોતરા લઈ હાજર થયો હતો, પરંતુ વધુ એક ગુનો નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી હતી. સુરત પોલીસે વ્યાજખોરો સામે લાલ લાખ કરી છે, ત્યારે ઉધના વિસ્તારના માથાભારે વ્યાજખોર લાલી પંજાબી વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા લાલી પંજાબી ભાગી છૂટ્યો હતો. જ્યારે પોલીસે તેની ઓફિસની તપાસ કરતા ડાયરીઓ સહિત ચેક મળી આવ્યા હતા. જોકે આરોપી ભાગી છૂટ્યા બાદ લાલી પંજાબીએ કોર્ટમાંથી આગોતરા જામીન લઈ ઉધના પોલીસ મથકમાં હાજર થયો હતો, પરંતુ આરોપી વ્યાજખોર લાલી પંજાબી વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે તેની ધરપકડ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં અમારા સીપી સાહેબની સૂચનાથી તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા રેટમાં વ્યાજ વસૂલે છે, શોષણ કરે છે, આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અમારા ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને થોડા સમય પહેલાં ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમને પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી, ધર્મેશ હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે, એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને 57 અલગ અલગ કોરા ચેક, 15 એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે 2019માં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે 2 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. 2 લાખ રૂપિયા વ્યાજે લીધા, એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે 24,000 રૂપિયા કટ કરી નાખ્યા હતા અને 1,74,000 રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો 24,000નો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું. જેમાં 1,68,000 જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ માંગણી કરતો હતો. આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો, અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે, જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે. આ બાબતમાં વધુ તપાસ કરતાં જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એણે આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ 5,15,000 રૂપિયા 2 લાખની સામે આપી દીધા છે અને તે છતાં જે આ આરોપી વ્યક્તિ છે ધર્મેન્દ્ર લાલી, એ આ ફરિયાદી પાસે બીજા 3 લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં એને ધમકી પણ આપે છે કે જો તું મને આ 3 લાખ નહીં આપ તો હું તારા નામનો 15 લાખનો ચેક, જે કોરો ચેક છે એ 15 લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ. આ ઉપરાંત એને મારવાની ધમકી, એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ પુરાવા પોલીસ પાસે છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે અને એના ફર્ધર પબ્લિક પોલીસ રિમાન્ડ પણ અમે નામદાર કોર્ટ પાસે માંગીશું, જેથી અમે એના ઉપરની વધુ કાર્યવાહી કરી શકીએ, વધુમાં વધુ વિગતો મેળવી શકીએ, જેથી આવા ભોગ બનનાર લોકોને અમે ન્યાય અપાવવા માટે પ્રયાસ કરી શકીએ. આ સાથે સાથે અમારે તમામ લોકોને પણ અપીલ છે કે આવા કોઈ પણ વ્યાજંકવાદી હોય એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની તમારી રજૂઆત હોય તો અવશ્ય પોલીસ પાસે આવો. અમે તમારી જે રજૂઆત હશે, જે પુરાવા હશે એના આધારે ચોક્કસ કાર્યવાહી કરીશું. ખાસ કરીને આ કિસ્સામાં કે જેમાં 57 ચેક મળ્યા છે પોલીસને, એ ચેક બાબતમાં પણ તમામ જે ચેક આપેલા છે, ભોગ બનનાર લોકો છે, એમની અમારી વિનંતી છે કે આપ પોલીસ પાસે આવો, પોતાની કોઈ પણ જાતની ચિંતા વગર અને નિર્ભીક રીતના પોલીસ પાસે આવો અને પોતાની કોઈ પણ રજૂઆતો હોય પોલીસને કરો, જેમાં પણ અમારી પાસે પુરાવા મળશે અને કાયદેસર કાર્યવાહી કરી શકશું. એમાં ચોક્કસથી અમે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને લોકોને ન્યાય મળે એ બાબતનો પ્રયાસ કરીશું.